Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
અત્યારે નવરાત્રિ રમવા જવા માટે આપણે ફટાફટ રસોઈ બનાવવાની આપણે વિચાર કરતા હોઈએ છીએ, પણ ફટાફટ અને હેલ્ધી રેસીપી અહીંયા આજે બનાવીશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેવી તાંદળજાની ભાજી લીધી છે, જેને આ રીતે ચૂંટીને તમારે રેડી કરવાની છે અને એકદમ ફ્રેશ તમારે અહીંયા લેવાની રહેશે. હવે આ તાંદળજાની ભાજી અત્યારે ચોમાસામાં ભાજીની અંદર જીવાત કે ઈયળો હોય છે તો આપણને દેખાતી નથી હોતી, તો એની માટે તમારે એક વાસણ લઈ લેવાનું. એની અંદર બધી તાંદળજાની ભાજીને આ રીતે કટ કરીને તમારે રેડી કરવાની. પછી એની અંદર આપણે ગરમ પાણી એડ કરીશું અને એની અંદર થોડુંક મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે રવા દઈશું, જેથી એની અંદર જે ઈયળ કે જીવાત હશે એ નીકળી જશે. ત્રણેક મિનિટ જેવું થાય પછી આ બધું જ પાણી કાઢીને અને બેથી ત્રણ વખત તમારે ધોઈને આ રીતે રેડી કરી લેવાની છે. હવે આની સાથે આપણે ચણાની દાળનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં એક વાટકી જેવી ચણાની દાળને પહેલાંથી જ બાફીને રેડી કરી છે અને આ રીતે તમારી બાફીને રેડી થવી જોઈએ. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે ગેસ ચાલુ કરીને આપણે એક પેન મૂકી દઈશું. એમાં બે ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેવો અજમો એડ કરીને ફૂટવા દઈશું. પછી આની અંદર આપણે લસણ, લીલા મરચાં, લીમડાના પાન અને આદું એડ કરીશું. હવે આની અંદર થોડી આપણે હિંગ નાખી દઈશું અને તેલની અંદર કાચો સ્વાદ લસણ અને મરચાંમાં ન રહે એ રીતે આપણે સોટે કરી દઈશું. પછી અડધી ચમચી હળદર નાખીને બી એને તેલમાં આપણે મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ થઈ ગયા પછી આની અંદર આપણે જે ચણાની દાળ બાફીને રાખી છે એ એડ કરી દઈશું અને સાથે જ આપણે તાંદળજાની ભાજીને બી એડ કરી દઈશું. હવે આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠું એડ કર્યા પછી તમારે અહીંયા કેટલો રસો રાખવો છે દાળમાં એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અહીંયા હું અડધોથી એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. હવે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને ઢાંકીને આપણે ચડવા દઈશું. જ્યાં સુધી ચણાની દાળ અને તાંદળજી ભાજી એક સરખી ન ચડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું. છથી સાત મિનિટ જેવું થાય પછી તમારે ખોલીને જોવાનું, તો તમે જોઈ શકશો કે તાંદળજાની ભાજી અને ચણાની દાળ સરસ એવી એક રસ જેવી ચડી ગઈ છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર અડધું કે એક મીડિયમ સાઇઝનું ટામેટાના ટુકડા એડ કરી દેવાના. ટમેટાં એડ થઈ જાય પછી એની અંદર આપણે બધા મસાલા કરી દેવાના, જેમાં બે ચમચી જેવું ધાણા જીરું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ગરમ મસાલો અને અડધી ચમચી જેવી સાકર એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જો અહીંયા સાકર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, ગળપણ પસંદ ના હોય તો.
હવે અહીંયા મિક્સ થઈ ગયા પછી આપણે ફરીથી ઢાંકી દઈશું અને લો ટુ મીડિયમ ગેસ પર આપણે ચડવા દઈશું, જેથી જે મસાલા એડ કર્યા છે શાકની અંદર સરસ રીતે ફ્લેવર આવી જાય. ત્રણેક મિનિટ પછી આપણે ખોલીને જોશું તો શાકમાં સરસ એવા મસાલા ચડી ગયા છે, ટમેટાં બી સોફ્ટ થઈ ગયા છે અને આ રીતે તમારી ચણાની દાળ અને તાંદળજાની ભાજીનું શાક રેડી થઈ જાય છે. ફટાફટ બનીને રેડી થઈ જાય છે. અહીંયા આપણે ચણાની દાળ બાફીને ઉપયોગ કરી છે એટલે જરા બી આ શાક બનતા વાર નથી લાગતી. હવે અહીંયા મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને બે મિનિટ આપણે ઢાંક્યા વગર જ આપણે કૂક કરવાનું રહેશે, જેથી શાકનો જે રસો છે એ થોડો ઘટ બની જાય. બે મિનિટ પછી તમારે ઉપરથી કોથમીર એડ કરીને તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ રીતે તમારે તાંદળજાની ભાજી વિથ ચણાની દાળ સાથે તમારી સાંજની રસોઈ ફટાફટ બનીને રેડી થઈ જશે. અહીંયા તમે ડિનરમાં આ રીતે ફટાફટ બનાવીને ખાઈ શકો છો અને તમે નવરાત્રિ રમવા બી જઈ શકો છો. હેલ્ધી છે, ફટાફટ બને છે અને બધાને ભાવે એવી રેસીપી છે. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.